નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાર તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને સોમવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો જે આ ડૂમ નંબર એક છે મિત્રો, આજે આમાં પણ છૂટા છૂટા વકલ જોવા મળી રહ્યા છે અને ડૂમ નંબર બેમાં તો છૂટા છૂટા વકલ જ છે. અને પાલની વાત કરું તો ચાર પાંચ પાલ આવેલા છે મિત્રો. આજે મિત્રો મગફળીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આજે સોમવાર છે ને આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ મિત્રો ગયા શનિવાર કરતાં આજે ઘટાડો છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ડૂમ નંબર ત્રણમાં. પિલોર નંબર અહીંયાથી મિત્રો જો વીસથી. તો ચાલો જાણી લઈએ કેવી મગફળીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના ભાવ જોવા માટે.
દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ બાર એકતાલીસ હોય ગયો. આને ગોમટા
બારસો ને એકતાલીસ જીવીસ છે, બારસો ને એકતાલીસ ભાવ થયો છે. સરસ ક્વોલિટી છે, વજનમાં સારી છે. બારસો એકતાલીસ. અગિયારસો ને છ્યાસી, અગિયારસો ને છ્યાસી ભાવ થયો છે. જી વીસ છે, વજનમાં હળવી મિત્રો આ અગિયારસો ને છ્યાસી. બારસો પૂરા થયા છે, બારસો પૂરા થયા છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં થોડીક સારી છે, બારસો પૂરા થયા છે. જો મિત્રો ફોતરે ક્વોલિટી સારી છે, તમે ક્વોલિટી જોઈ શકો છો.
એ અઢાર લેજો, અઢાર હાલો. અઢાર અઢાર ગુંદાળા ભાઈ. પોણા બારો પોણા બારો એસી પંચ્યાસી અગિયાર એકાદશી જોઈ લ્યો.
અગિયારસો ને એક્યાસી, ઓગણચાલીસ નંબર મગફળી વજનમાં હળવી છે આ.
પોણા બારો પોણા બારો કાંઈ વાંધો નહીં. એસી પંચાળીસ નેવું પંચાણું બારસો અગિયારસો નું લીધો મામા.
અગિયારસો ને છન્નું બીટી બત્રીસ છે, અગિયારસો ને છન્નું ભાવ થયો છે. આ વજનમાં થોડીક મીડિયમ છે.
એકસો પાંચ ના બારો. ગોમટા ગોમટા હે પોણા બાર હે ભણા પોણા બારો લઈ લલિતભાઈ પોણા બારો.
અગિયારસો ને પંચોતેર, ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં થોડીક હળવી છે. અગિયારસો ને પંચોતેર, વકલ બહુ મોટો છે મિત્રો.
સાડા હજાર સાડા હજાર એક એક હજાર ડંગોરું નો નવ પચાસ. આ જોયું જોયું. નવ પચાસ લઈ રહ્યો.
નવસો ને પચાસ, ઓગણચાલીસ નંબર મગફળી છે. વજનમાં હાવ હળવી મિત્રો, નવસો પચાસ.